એ પૂજારી ભાઈ પૂજારી, રણછોડરાયના પૂજારી.
લા ચલો, ક્યાં રહી ગયો? આવ આવ. એલા લે, તે તો ધતી કઈ ગયા એ. અલા લા લા, બહુ કર્યું તે તો હે.
હે? શું કર્યું?
આ હું તાર પપ્પાને કયો છે?
હે?
હાલ હાલ.
હું જો તો બાપુ બાપુ માખાયરો
આ તાર પપ્પાને. આ શું છે?
કપડા છે.
કપડા છે, કપડા છે.
હા
હવે છન્ને પૂજા કરવા બેસી જા.
બા, હાલો હાલો.
બેસી જા. થોડુંક તારણ બેસી જાવ, હું તાણી બેસી જાઉં.
હા હાલો.
હું તાણી બેસી જાઉં.
નીકળ્યો ત્યારથી મારા સુકન્યા સારા સવાયા થયા સુકન્યા જોતા એવું લાગે છે આજ મારો નાથ મારી વેળા વાળશે. તો સામે એક મંદિર દેખાય છે, મંદિર હશે ત્યાં પૂજારી હશે, તો લે જરૂર હું તપાસ કરી લઉં. એલા પૂજારી, એલા એ પૂજારી,
હા,
ક્યાં ગયા તમારા બાપુ?
બાપુ અહીં બેઠા.
બેઠા કે હુઈ ગયા?
જગાડવા પડે, હુઈ ગયેલા.
જગાડો.
હા બાપુ, કોક આવ્યું?
પૂછો તો કયા ગામના છે?
ઈ પૂછવા ન થાય, ઊભા થાવ ને તમે.
પૂછીને આવો.
તો ઊભા થાવ.
એમ કીધું ને.
કયા ગામના છે બાપુ? એમ કે ઊંઘમાં.
આ મંદિર શાનું છે?
મંદિર શાનું છે એમ કે? હાલો ને પણ.
બોલો.
હા પૂજારી, આ મંદિર શાનું છે?
તમારું શું કામ?
મારે કામ છે એટલે તો પૂછું છું.
લાડવા જમાડવાનું છે?
ઈ જે જમાડો હોય પણ મંદિર શાનું છે?
પથ્થરનું છે.
નહીં નહીં પૂજારી, આ મંદિર શાનું છે? મારે કામ છે, તમે કયો એટલે આગળ પછી હાલે વાત.
પથ્થરનું છે, પથ્થરનું.
પથ્થરનું.
નહીં પૂજારી, એની અંદર મૂર્તિ શાની છે?
તમારે કામ શું છે ઈ તો કયો પેલા.
તમે કયો એટલે આગળ વાત વધે.
કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે.
હા પૂજારી, તો મારે એને થાળ ધરવાનો છે.
થાળ ઈ નો જમે.
અમને જમાડી ગયો.
કેમ ન જમે?
અમને જમાડી ગયો ઓરિજિનલ સાધુ.
અરે તમે ભાળો એમ આગળ લાડુ મારા જમી જાય.
નો જમે.
તમે જોવો તારે ને જમાડી દો આગળ.
તો જમાડી ગયો.
કે હો નંદ લાલા મોરા, હો નંદ લાલા, એ હો નંદ લાલા મોરા, હો નંદ લાલા, એ થાળ જમને મારા વાલા કનૈયા મારા, હો નંદ લાલા.
એ સવા શેર ઘીના વાલા લાડુ લાયો. એ સવા શેર ઘીના વાલા લાડુ લાયો. એ પ્રેમે જમોને મારા વાલા કનૈયા મારા ઓ નંદલાલા.
પ્રેમે જમોને નંદલાલા કનૈયા ઓ નંદલાલા.
એ જળ જમનાની વાલા જારી ભરી લાયો.
જળ જમનાની વાલા જારી ભરી લાયો.
એ ચરણ પખાળો મારા વાલા કનૈયા મારા ઓ નંદલાલા. એ હો નંદલાલા મોરા ઓ નંદલાલા. એ થાળ જમોને મારા વાલા કનૈયા મારા ઓ નંદલાલા. એ લાડુ જમીનો મારા વાલા કનૈયા મારા ઓ નંદલાલા.
પ્રેમે જમીલો મારા વાલા કનૈયા ઓ નંદલાલા.
અરે પ્રભુ, ક્યારનો આજીજીને વિનંતી કરું છું, વાલા તમે મારો થાળ કેમ નથી જમતા? હા પ્રભુ, વિદુરજીની હેઠી ભાજી તમે જમી ગયા હતા, શબરીબાઈના હેઠે બોર પણ જલ્દી જલ્દી પ્રભુ તમે જમી ગયા હતા. હું તમારો લાડીલો અને પ્રેમી ભક્ત અજમલ આજ પ્રભુ ક્યારનો આજીજીને વિનંતી કરું છું, વાલા તમે મારો થાળ કેમ નથી જમતા? હા પ્રભુ, મારો થાળ તો ન જમ્યા, પરંતુ મને શરણાઈ નો પખાડવા દીધો.
હું કર્યું?
ધરતી કપ આવ્યો.
પૂછ્યું
તમને કીધું નો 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 નહીં જમે.
તો કેટલો કકળાટ કર્યો, કેટલી વિનંતી કરી, કેટલો એને થાળ જમાડ્યો, તો એને જમી નો લેવો તો મારો થાળ.
પણ પેલા જ કીધું નો જમે. પણ ના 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 જમાડી છે. લે.
તો કોણ જમે? લાડવા જમે કોણ?
અમી.
વાહ, દાઢી ના શાકા લાકા બુમ બુમ જગા લાગો.
ઓરિજિનલ દાઢી લે હો.
અરે પૂજારી, એને મારા લાડવા નો જમ્યા ને એટલે મંદિરની અંદર થાળનો ઘા કરી દીધો. હા, તો હું કરવું હવે? હાસા ભગવાન નથી આ?
નહીં.
તો તો મારે તો હાસા ભગવાન જોવા છે, મારે એનું કામ છે.
હાસા ભગવાન. અમારી વાહ હોય હાલો.
હાલો તાર.
હાલો હાલો.
હાકે રાખો.
હલે રાખો, હલે રાખો.
જય રણછોડરાય.
જય રણછોડરાય.
જય રણછોડરાય. જય રણછોડરાય.
હાલે રાખો.
જય રણછોડરાય.
જય રણછોડરાય.
જય રણછોડરાય.
હાલે રાખો.